હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. તમારે ચણાની દાળ ઘરે બનાવવી છે ને તમારે દોર વધારે રહેશે અને ફોતરી રહી જાય છે, તો આ એક નવી ટ્રીક અપનાવો. તમારે એક પણ દોર નહીં રહે અને એક પણ આખો ચણો નહીં રહે. મસ્ત મજાની દાળ આપણે ઘરે જ બનાવીશું. અહીં આપણે તગારામાં 4-4 કિલો ભાગ પાડીને આપણે ચણા સાફ કરીને લઈ લીધા છે. તો આપણે અહીંયા ઈનોની એક પડીકીના બે ભાગ પાડીશું અને બે ભાગ આપણે અલગ અલગ નાખીશું. ઈનો નાખવાથી એક પણ ડોર રહેતો નથી અને એક પણ આખો ચણો રહેતો નથી. હવે આપણે બધા ચણામાં આપણે ગરમ પાણી નાખીશું. એકદમ ઉકાળીને આપણે ગરમ પાણી નાખવાનું છે. પછી આપણે જરૂર પડે તો ઉપરથી આપણે થોડું થોડું ઠંડુ પાણી નાખીશું. આપણે ચણાથી ઉપરના ભાગમાં પાણી રહે એવી રીતે આપણે બધામાં આપણે પાણી રેડી દેશું. પછી આપણે તેને લાકડી વડે બરાબર મિક્સ કરી લેશું અને ઉપર નીચે કરીશું. આપણું પાણી ગરમ હોવાથી આપણે લાકડી વડે જ આપણે હલાવીશું. પછી તેને આપણે 2 કલાક સુધી પલળવા દેશું અને જરૂર પડે તો આપણે પાણી ઉમેરતા જશું. હવે આપણે અહીં નીચે ઢગલો કરીને આપણે પાણી નિતારી લીધું છે. હાવ પાણી નીતરી જાય પછી તેને આપણે ભરીને આપણે તડકે સૂકવવા નાખી દઈશું. આપણે આ તડકે મૂંગણ પાથરી દીધું છે, તો તેમાં આપણે નાખીને એક એક દાણો કરીને એવી રીતે આપણે આખા ભૂંગણમાં પાથરી દઈશું. આપણે એક મણ આપણે અહીંયા ચણા લીધેલા છે, તો તેને આપણે ઘૂઘરો ન આવે ત્યાં સુધી સૂકવા દઈશું. અંદાજે આપણે 6થી 7 કલાક સુધી આપણે તડકે રાખીશું. તમે જોઈ શકો છો, આપણે 6થી 7 કલાક થઈ ગઈ છે. તો તમે આવી રીતે બે આંગળી વચ્ચે આપણે શેપીશું તો તેના બે ફાડા થઈ જશે. તો જોઈ લેવાનું કે આવી રીતે થાય તો આપણો ઘૂઘરો આવીને રેડી થઈ ગયો છે. તો આપણે તેને હવે આપણે ભરી લેશું. હવે આપણે ભરવા માટે આપણે બે તગારા રાખીશું. બે તગારામાં આપણે ભરીશું કે જ્યાંથી આપણે ભરીએ તો બંને સાઈડ આપણે એક એક તગારું રાખવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે આપણે ઘંટલો રેડીને રાખ્યો છે, તો તેમાં આપણે ચણા ભરીશું. બેની બાજુ આપણે તગારા રાખવાથી આપણે બંને બાજુ વારાફરતી હાથથી ફેરવીશું તો કેટલો મસ્ત આપણા ઘંટલા વડે આપણી દાળ ભરાઈ રહી છે અને કેટલી મસ્ત આપણી દાળ બની છે. તો આવી રીતે જ આપણે ઘંટલે આપણી બધી દાળને આપણે ભરી લેશું. તમે જોઈ શકો છો કે આપણી દાળ બધી ભરાઈને આપણે રેડી થઈ ગઈ છે. તો કેટલી મસ્ત આપણી દાળ બની છે. તો હવે આપણે દાળની સાયણી વડે આપણે દાળને સારી લઈશું અને ઉપર જે ફોતરી નીકળે તે તેને આપણે એક તગારામાં કાઢતા જઈશું.
ને સારતા સારતા ઉપર જે આખા ચણા વધે તે આપણે એક તગારામાં લઈ લેશું કે જેથી કરીને આપણે પાછા ભરી લઈ. પછી આપણે દાળને વાવલીને ઝાટકીને આપણે રેડી કરી લેશું. મિત્રો, અહીંયા જો વાવલીને ઝાટકીને આપણે રેડી દાળ કરી નાખી છે. તમે જોઈ શકો છો કે આમાં એક પણ દોર રહ્યો નહીં. હા મિત્રો, તમને જરૂર એમ લાગતું હશે કે હકીકતમાં આમાં એક પણ દોર નથી, પણ અમે એક મુઠ્ઠી આમાંથી દોર નીકળ્યા છે તે આપણે સાફ કરી લીધા છે. હા મિત્રો, આવી રીતે તમે ઈનો નાખીને જરૂર ટ્રાય કરજો, તમારે એક પણ દોર નહીં રહે અને મસ્ત મજાની આપણી દાળ બનીને રેડી થશે. તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કેવી રીત લાગી આ તમને. હવે આપણે આ 2 કલાક તપીને આપણે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક ડબરામાં પ્લાસ્ટિકની કોથળી નાખીને આપણે તેમાં ભરી દઈશું. આપણે આખું વરસ તમે આવી રીતે ભરીને રાખશો તો તમારી દાળને કાંઈ પણ નહીં થાય, એવી ને એવી દાળ તમારી રહેશે. હા મિત્રો, તમને આ ટ્રીક સારી લાગી હોય તો લાઈક કરજો, subscribe કરજો અને બે લોકોને શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી recipe સાથે. અમારો વીડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.